નથવાણી ચેરીટેબલ ટ્રસ્ટ અને સંત શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ rajkotના સહયોગથી નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. છેલ્લા 28 વર્ષથી દર મહિનાની 16 તારીખે આયોજિત થતા આ કેમ્પમાં 180 દર્દીઓએ લાભ લીધો, જેમાંથી 55 દર્દીઓને ઓપરેશન માટે rajkot લઈ જવાયા હતા. મુખ્ય દાતા દીપકભાઈ અભાણી હતા. ટ્રસ્ટ દ્વારા દર્દીઓને તમામ સુવિધા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે.
Ranchhoddas Bapu Charitable Hospital Rajkot, Nathwani Charitable Trust Mendarda દ્વારા સતત 25 વર્ષથી ચાલતો નેત્રયજ્ઞ, જેમાં આજના દાતા સ્વર્ગસ્થ ધીરજલાલ જમનાદાસ અભાણી હસ્તે શ્રી દીપકભાઈ ધીરજલાલ અભાણી ના દ્વારા આજ રોજ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર 170 પેશન્ટોનું નિદાન કરવામાં આવેલ છે અને 60 જેટલા પેશન્ટોને ઓપરેશન માટે rajkot રવાના કરવામાં આવેલ છે. આજનો તમામ ખર્ચો રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ અને નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપાડવામાં આવશે, જેમની અંદર ટાંકા વિનાના ફેકો પદ્ધતિથી મોતિયાના ઓપરેશનો, ખાવું પીવું રહેવું તેમજ અહીંયાથી પ્રાઇવેટ બસ દ્વારા rajkot લઈ જવા, પાછા મૂકી જવા તમામ ખર્ચો બંને ટ્રસ્ટ દ્વારા ભોગવવામાં આવશે અને જેમાં દર્દીઓને તદ્દન નિઃશુલ્ક સેવાનો લાભ મળશે.